ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અલ્યા આમ નહીં તો યાર કંટાળી ગયો હું એ. તાર જો આવા ખેતરમાં તો ઘઉં થઈ ગયા, હવે હવે બીજું કામ તો ખેતરમાં રહ્યું, હું પોની વાળવાનું, એ તો જાન પોની આવતા ને વાળવા જવાનું. આ ઘેર ને ઘેર તો બેઠા કંટાળા આવે. આ પેલું તો ખેતરમાં કોક આગુ પાછું કરતા હોય ને તો એ કોક સારું લાગે, પણ હવે તો જાન પોની વાળવાનું થાય તાન ખેતરમાં જવાનું થાય, એમને એમ તો ઘેર જ બેસી રહેવાના. હા, હવે એક કામ કરું, થોડું આડું પડું ને પછી થોડી વાર ના હોય તો ગામમાં ઓટો મારી આવું. હવ એટલે કોનો ફોન આવ્યો હતો? હેલો, કોણ બોલ્યું? અલ્યા હાઢું, અલ્યા કોઈ નહીં, આ બેહર્યો ખાટલામ. અલ્યા બધું શાંતિ જ ચાલે, તમારે કેવું ચાલે? હા બોલો, તમે ફોન કર્યો તારે શું કામ હતું? બે જોઈએ હે? બે તો હેડો કોકને પૂછું હું. હા તે તો હું પૂછીને પછી તમને કહું. હા હા હા, એટલે બે તો તમે તાર ચિંતા ના કરશો, ગમે તો એ હોદી લાય. એટલે હારા મોન એક નંબર બે જોઈ હું યાર તમે તો. હા શાંતિ જ છે યાર. અને કેવું ચાલે ઘેર બધું તમારે? હા હા તો સારું કહેવાય. હા પૈસા પૈસા આયા કુ આયા? અલ્યા લ્યો, તમે તો લાગે વીઘો ઉડાડી ગયા તાણ કમાઈ. હા હા સારું હેડો, સારું સારું, તું ફોન કરું તમને હું. એક આ હાઢુની એક આરી આદત ગમતી નહીં મને, હરખી વાત પૂરી ના થઈ હોય ફોન કટ કરી દે. પણ હોભળો જ ખરો કે હોમાં હું કે છે, વાપરતા જ નહીં કરતી કે સીધું તરંગ દઈને દબાઈ દે. હ હવે બે તો હવે કની હે આટલા એરિયામાં. એક કોમ કરું તાને કોને બે હવે હાલવાની છે? ઉવા એટલે ફતાજી કહેતા હતા કે મારે બે હાલવાની છે. એક કોમ કરું, જઉં ફતાજી ઘેર અને વાત કરું કે બે વેકી મારી કે હજુ છે. મન જવા દે ને કે પાહું નહીં ને આ તો કોકને બતાવી દે તો અમને દેખાતા. જવા દે મન ફટાફટ.
અરે ફતાજી, તો ચા બા લાય લાય નાખો યાર, આખે એક એક થયો હે.
હા, આ હું ખાય હતા?
તાર ભૂખી ભૂખી મેં કીધું પાણી પાવા હતો તમે તો.
અલે આ દાડમ કેટલી વખત હું નાખું અને
તો એ મને રાતે રેખા કરતું હોય છે.
એ તો રેકે કરે થોડું તો.
ના રેખું જોઈએ, રાતે ઘરે તો નહીં બખડા બખડા કર કર.
એટલે ઘર વાંકીને હુઈ જવાનું હોય.
શું તો રાતે ઊંઘ આવવી જોઈએ ને.
તમ ના હોય
તો પછી બેસતે બી છે.
તમ કેવી છે?
તો મારા તાણ
મારે તો એ રે આ ક્યાં રેખ રેખ કરતું હોય છે.
હા એમ તો એ ફતાજી, હું એક કોમ હતું તમારું, તે કોમથી આવ્યો.
હા બોલો, શું કામ?
તમારે ભે વેચવાની હતી તે વેચી મારી તમે?
આડી.
આજે વેચવાની? હા, એટલે મને લાગ્યું કે બીજી હશે તે વેચી મારી એમ.
ઓવા
એટલે આજે જ વેચવાની? હા, એટલે વેચવાની હોય કે આપણા જોડે છે મોનસ.
ઓવા ઓવા. કોણ?
મારે હાડું લ્યા, તમે તાર ભાવ કે યાર અમને લઈ જશે આઈને.
ભાવ કહો.
હા પચાસ?
પચાસ. ઓવા.
અલ્યા થોડું ઓછું કરો ને યાર, મારે હાડું એટલે મારે થોડું
હા હેડો, પિસ્તાલીસ હાલ દેજો.
પિસ્તાલીસ. અલ્યા હજુ યાર થોડું ઓછું કરો ને યાર.
ચાલી હાલ દેજો.
ચાલી ને?
હા
હા તો બરોબર, ચાલી ચાલશે. ચાલી ને તમે તાર મું ને તમે બે.
હા
અલ્યા હાડું ફોન કરું, અમને ડાલુ લઈને આવી જાય, લ્યા ભરી જાય અમને.
હા હો, ભરી જવા દે તું તો.
તાણ વાત કરો હતી, ઉભા રહો, એક કામ કરો, હું હાધુન
હા જો,
ચકા હું હે ને ચાલ લઈ લઈને થાચ્યો હો.
હા હાધુન ફોન કરી દઉં હું.
હા ફોન કરી દો.
તેમ કહે ને હાધુ મને કીધું કે મારે ભેંસની જરૂર છે, તેમ કે એમને એક હતી તેમને વેચી મારી એ.
હા હા
એટલે મારે હું ફોન કરી દઉં હાધુન અને એને આવી જાય લઈ.
હા ફોન કરી દો કરી દો.
હા તો કરી દે ફોન. એ અત્યારે આજે જ આવે લઈને.
અરે એટલે એના નવરા હોય તો આવી જશે,
એ રમણજી,
હા,
નકર વાર લાગશે.
હું શું કહું, હું ઘેર જઈને આવું પાછું, તમે બોલાવી લાવો.
હા હા, અરે બોલાઈ લાવું નહીં, અહીં ફોન કરવાનો.
તો
હા તમે ચાલ
હા તો ફોન કરો.
બેવાના ફતાજી ઉભા રહ્યો.
એક કામ કરો ફટાજી, તમે તાર ઘેર જવું હોય તો જાઓ, હું એ ઘેર જાઉં ને હાથું ફોન કરું ઘેર જઈને
હા હા હા
હા,
અને પછી લઈને આવું. એક આવે એટલે પછી અહીં આવીને તમને ફોન કરી દે હો.
હા હેડો, સારું.
હા
સાહેબ તો મોજ ગયો તો હારો અમને ગમો જવાનું છે.
આવું હા હું લઈને, હા ફોન કરી દઉં હું.
હા, આવો નહીં. હા હા.
હા
હવે તમારો પગલો કાઢવો હ, મારા સિવાય કોણ નાખે તમા? આ પૂરીઓ જો અડધો ખાલી કરી નાખ્યો. એક ટ્રેક્ટર લાવ્યો તો આ ચલો પૂરીઓ પડ્યો હજુ હતો. કોક ગરાક મળે ને તો તારો અહીંથી પગલો કાઢવો જ છે મારે. બસ આખો દાળ દાંતર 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 કરવાનું. હવે સોન ભરવું, બીજું શું કરું તાન?
ઓ ગટુજી,
આવો હતા.
કને વાતો કરો? ગોડા નહીં થઈ ગયા
ના ના,
તો કને વાતો કરો હો?
કોનો પગલો કાઢવો હોય અહીંથી.
ચમ
હા, બેઠા બેઠા ખાવું હજુ. એક ટ્રેક્ટર લાવ્યો તો પૂરીઓ
હાથે ખવડાવો તાન તો પેલું દૂધ આવશે.
આજુ જ નહીં ને, પાડું છે હજુ.
ચમ હાથે વાસે તાન તો આવશે ને.
કોનો પગલો કાઢવો જ છે અહીંથી.
કઈ ના, આવી ભૂલ ના કરતા. હજુ તો જુઓ,
યાર નામ નહીં હારતું મારું તમે.
અરે યાર, પેલા ભુરાજી તો મારા ઉઠક બેઠક ખરી ને, એટલે ભુરાજી થઈ ગયું ગટુજી.
હા. હા.
હજુ બે ત્રણ મહિના રાખો અને નાખો.
ના ના, હું પગલો કાઢવો જ છે હોય. એ મારવા આવો અમને એકી પાવડો અમને પડ્યો હે ભૂય હમણાં.
હા તો કાઢી નાખો તમે, પગલા મારવા આવો હતો.
એ ઘરાક નહીં મળતું ન હોય.
અરે આ અહીંયા.
મળતું હોય ને અભી હાલત માંથી ઓકેલ ફોન બોલા મળવાનું.
અરે હું ઘરાક કરી આલું, આમ તો આવો પણ જો આપણે પેલા રમણજી હે ને, એમના હાથું હે ને, એટલે આ ભેંસો લે.
હા હા,
હા, આવું પુરાજી અહીંયા આવો.
પાવડો પડ્યો હે એમને ભોય હમણાં.
તમે સાચી વાત સાચી વાતનું તમારે હવે કાઢી નાખવાનું હોય ને ફાઈનલ સો ટકા ને?
ગટુજી કાઢું જ છે હોયથી. હા, ફાઇનલ સો ટકા.
હા તો હું ગામમાં વાત કરું, બરોબર?
મારો
ગમે તેવું ગ્રાહક થાય ને તો હું હા હા બી હાલમાં તો હિત પા હું આ એ બરોબર અને વેકી જ મારશો.
અભી હાલ મળે ને તો પેનથી પા આવજો. હા, એક જ મારું હોન.
હા હા તો બધું એ પછી કહેશે, બરોબર? હું ઘરે ખોલ લાવું.
હા, હમણાં પાવડો હમણાં બોડું ફૂટી જાય હમણાં. આગુ જા,
આ તો સાચી વાત, આ તો સાચી વાત નું મારે.
મારે છે ને તારે
હા તન હું જાઉં હો ને.
આમાં ગુરા. આ નહીં પાડું ફોન કોણ આ તો વેક્યા વગર તારું ફોન નહીં પડે. હે.
એ રમણજી એ જો છે. હા, દૂધની કોથળી મેલી એમના ફ્રીજમાં ઘેર. ઓ રમણજી, તો જઈને આયા?
હા, અલે આ થોડું કોમ હતું તો જતો.
હું કામ હતું તમારે વાળી?
એટલે પેલા માં હાધું નહીં, એમને લે ભેં લેવાની હ, તે પેલા ફતાજીને પૂછવા ગયું તું.
ઓ વાહ, એ હો, એમને વેચવાની હે પતાજી.
હા, તે એટલે એમને પૂછીને આવ્યો, તે મેં હાધુને હવે ફોન કરું તે આવીને લઈ જાય.
મારે લેવાની હતી પણ ભાવ વધારે કીધો એટલે
કેટલા કીધા?
પંચાવન કીધા હતા મને તો.
પંચાવન કીધા.
હોવા
હં એટલે માં હા દુકાન તો પૈસા આયા ને એટલે લઈ લે છે.
હોવા, એ તો પૈસા આવે તો લઈ જ લે ને.
પૈસા હોય તો બધું આવી જાય યાર.
સાચી વાત એ તો.
બોલો, કોમ હતું?
એ દૂધની થેલી લેવા આવ્યો હું.
અરે દૂધની થેલી. અરે હું એ બોલો, પેલા આતાજીની કંજન ખાટલામાં શાંતિ બેસજો તો હું તું.
હા, ઈ જઈને બે હું તો કાંઈ ગયા તો.
અરે યાર, ઘેર ને ઘેરે કંટાળા આવે હ.
એ સાચી વાત તમારી. જલ્દી લાવ હેડો તાન. કેટલા લે રમણજી? હેડો લે, જલ્દી લાવ, ઠંડી છે ને. હા,
અત્યારે ફ્રીજમાં મૂકી દીધી, ઠંડી ના હોય ગરમ થાય લ્યા.
આ માંડોજી બોલાવા પડી
ના ના, ઠંડી એમ. હા,
ફાટી જાય ચા ને ગરમ ગરમ હોય તો.
ના ના, ફાટી ના જાય, ફાટી જાય. હે હવે આ જોન ફોન કરી દઉં. જો આ નંબર. હા, આ તો બોલ બોલ કરો. અરે આ મારે હાથું ફોન કરવાનો હોય લ્યા. હેલો, અરે મારે હાથું ફોન કરવાનો, તમે તો બોલ બોલ કરો હો. અરે આ ફોન લાગી ગયો. અરે હું તો કોણ નહીં લાગે. હેલો, અલે હાડુ બે જોઈ મયે. હાઉ, અલે આટલા લાવો તમે ત્યાં. હાઉ, હા, આવો હેડો. તાણ પેલા એટલા કીધા ભાવ પચાસ. હા, આજે આવી જાઓ તમે ત્યાં. આપણા ઘેર આવજો પેલા, પછી આપણે તો જઈએ. અલે આપણા પેલા બાજુ નહીં પેલા ફતાજી? હા, એમની. હા, આવો તમે ત્યાં. જો પાછો ફોન કાપી નાખ્યો. મારે તો કોઈ કહેવાતું જ નહીં અમને તો. પેલું શું ખબર ટેણીઓ જોઈ જતો રહ્યો. આ એનો ફોન માર જોડી પડી ગયો. આ આ હાજુ તો ચેટલા રે લ્યા. તારનો બેહાર રાખ્યો મને તો ઘડીકમાં મય બેહું, ઘડીકમાં બાઈન બેહું. હું તો કંટાળી ગયો એટલે તો મને ઘેર ગમતું નહીં.
ઓ કેમ કરી બુરા હાડું તમન કેમ કરી બુરા કારજે વાગ્યા
એ કાળજે મારા, અલ્યા કાળજે મારા લખ્યા તારા નામ, અલ્યા હાથું તને કેમ કરી ભૂલાય.
હાડું હાડું તમન કેમ કરી ભૂલાય.
હા તું તમે તને આવો અલ્યા.
આવો બોલો
હા, તાનો મેં ફોન કર્યો તમને.
યાર, રસ્તા મોડું થાય યાર.
અરે હું યાર કંટાળી ગયો, ઘરમાં ઘરમાં બેહું, ઘરમાં બાઈન બેહું.
હાડું ઘર તો સારું બનાવી દીધું યાર.
હા, બની જાય તાણે.
આગળ વિકો વિકો હતા કરી દીધો લાગે.
આપણે વીઘો અધર કરતા જ નહીં.
હા
આ તો મેં નથી બનાવ્યું છો તમ બે આઈકન થોડી કોઈ ઘેર લાઈન મીકી રાખું.
બરોબર. મને ચોક્કસ બેસે
હું જોવા જવું પડે ફતાજી છે તમ.
એના એક મના તો અહીં તો ફતાજી શેતમ રાખે શેતમ.
ઓવા તારું કોઈ એ ઘેર રાખે લ્યા. તમે યાર મુખા જેવી વાત કરો. ઉભા હું તમે પેલો
હા તું ઘર બર સારું બનાવી દીધું હાટું. પણ હજુ કોમ કો બાકી કરો કોમ યાર.
હું કલર પણ બાકી યાર.
ઓ સકરા છે આયા? ઓવે આયા. હા બુઆજી મજામ? હા મજા મજા. ચો હેડ્યા? આ ભેંસ જોવા આયા તો.
અલ્યા
હા હેડો તો ચા પીવો આપણે. ચા પીવા રમણજી તારું નામ પડી યાર.
અલે ચાનું એક તો આ એક તો આ તો ચાનું લેટવું હોય લે ચોક ચાનું નોમ પર ને એવો સીધો જો ચાનું નોમ આવે તો જતો રહે એવું હાજુ.
એવું નહીં યાર, તારું નામ પડે તો જોય આગળ ના જવાય યાર.
હા તમ અલે યાર આઈને ચા પી લેજો. પેલા ફતાજીને જવાનું બાર.
જાઓ એવું કરો. આમ તો તને કહેવાય યાર.
એટલે કશું આપશા ના કહેવાય. હેડો ને તમે.
આ દૂધ લેવા જવાનું હજુ તો ગામમાં કર લે.
લ્યો, ગલ્લે જાહે, ગોમમાં જાહે, હેડીને તાન તો કલાક બે કલાકે તો આવી એટલા તો જોઈને આવીએ.
હા, તું પણ ફાટી ગયો ચા, મેં કીધું તને. હારું, ના આવતા ને.
હેડો
આવું પાહો આવો.
આવજો.
હેડો હેડો.
ચાના સકન જોડા કરે પૂરાજી તમે તો.
હાજુ જો આડી બે વો
હા હા બે હા બે તો બરોબર.
જોયું, હું ફોન કરું ફતાજી.
પતા નહીં બોલા. હા તો શેકડો છે આવે.
હેલો, એટલે ફતાજી, હા તમારે બે બંધી કન આવી ગયો યાર. હવે હું તો લઈને આવી ગયો. હાટું હા, આવો તાર. હા હો, જલ્દી આવજો.
હા તું બે માટી તો નહીં
હા, ના મારન, તમે જોડે જાવ તો કોઈ ના કરો.
એવું
હા, અરે નહીં મારતી યાર, બીવન નહીં.
બે બે તો સારી છે.
હારી જ છો ને તને બે હતા.
એ નહીં માટી નહીં
હા, ના મારો યાર, તમે ચાલ્યા ખેતરમાં ખુલ્લી લાઈન ફરશો ને તોય તમારે ટેન્શન નહીં.
પણ શેકડાના પૈસા શેકડો
એટલે એટલે છાકરો હું ના ના ઈ તમારે હું ઉપર બે હેન્ડ ડેરિંગ કરવાનું હોય યાર.
ના યાર,
વાત કરું હું તી.
હું તું લે રમણજી.
હા, કોઈ નહીં તું યાર, પતા બે બતાવું.
હા તો જોઈ લો.
જોયું?
બે તો બરોબર.
તો કોણ તારો પેન બેહીએ.
આગળ આગળ હા
હા, નકો એમ ના કહેતા કે આગળ બીજી બે જોઈએ. આ કોઈ બધા નહીં બેહવાનું, તે આગળ બીજી મળશે.
ના ના મને તો શેકડી થોડી શેકડીમાં તો સારું હતું.
હા, પેન ખાટલામાં બેહીએ. હેડો
એ પણ તમારે શેકડો શું કરવો હોય એમ કહું હું. હા,
હેડો હેડો
શેકડી નહીં બરાબર.
શેકડી શેકડી શું કરો હો તમારું?
બે તો બરોબર.
તો પછી બે બરોબર એ રાખો ને. શેકડી શેકડી કરી રહ્યા હતા ને.
બે.
બે હલે હાડું
હા બોલો પકડી બે.
બે હેડો.
હા બોલો આમાં કિંમત.
કિંમત તમે તમને ફોનમાં તો કીધી હતી. લે આ તો વિચારવામાં જ કલાક આમ ના આવો, હું વાત કહું.
હા
આ ભાઈ ન હે ને પરિસ્થિતિ બહુ પેલી એવી છે એમ.
એવું
અરે ખાવાનો પફો અને એમને દેવાય બહુ થઈ ગયો, એટલે આ છેલ્લી બે હતી ને તે એમને વેકવા કાઢી.
એટલે વેકી મારા નહીં.
હા, એટલે કહું કે લઈ લ્યો બાપડાને થોડું ટેકો થાય એમ. પચા તો પચા.
હા તો નહીં લઈ લઈએ બરાબર.
હા એમ મોનો મારું તારે એવું મોનતા હોય તો સારું.
પણ હતું શેકડીના થોડા કાપી કાઢી પૈસા.
હા, એટલે પણ તમારું શેગરી હું ના રહે એમ કહેજો. હા,
શેકડી મને થોડું એવું લાગે તો
તો એટલે તમારે શેગરો શું કરવા તો
તે પાંચ દસ કાપી કાઢ્યા હોય તો હા ના આપી કાઢે.
એટલે ના કપાય યાર. એટલે શેકડો શું લેવા દેવા, આપણે તો ભેંસથી લેવા દેવા ને. વાત કરો હતી તમે.
હું હું વિચાર લીધું.
તો ફતાજી, અત્યારે હું કશું સાત સાત બધા લાવ્યો નહીં, પણ સવારે એમ પડી જાવ, બરોબર?
હા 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 તો ભરી જાવ તું તાર.
જો એક હાથમાં પૈસા, એક હાથમાં બેની હોકે, બરોબર?
હા હા બરાબર.
સવારે હું આવે, બરોબર? હાટું
આવો તમે ત્યારે આવી જજો, હું તૈયાર જ છું.
ભાઈ ના કહેતા કે મેં અપાઈ દીધી બીજા ફાઈનલ.
અરે ના પાવલ્યા, મેં કઈ દીધું ફતાજી.
હા
જો આ બે હિસાબે નો ગયો, બરોબર?
અરે ચોઈ ના જાય યાર, હવે તમારે ઘેર છે.
કહો રમણજી, એક ટાઈમ દૂધ આપો બેસ.
હા હા તો પછી તમારે એટલું જ જોઈએ.
હા મેં કીધું તમે.
કે ટાઈમ આપણે પહેલા નાખી દીધું મને અહીંયા.
તમારું ત્રણ ટાઈમ દોવું તું.
આ ભાવ થઈ ગયો ભાઈ, તમે બધું ખોલો.
અરે પણ એ એક ટાઈમ તો હાલે હે ને દૂધ, ત્રણ ટાઈમ દોવાના થોડા તમે.
કાલ લઈ જાઓ ને.
જો હું તમારું મન નાખું, બરોબર? હું તમારા પર ફૂલ વિશ્વાસ કરું.
હા તે લઈ જાઓ તાન, બીજું શું કાલ સવારે
હા ભાઈ, તો હવે ચડું તને આમાં
તે હેડો મૂચો ના પાડું.
એમાં સવારે આવીએ, બરોબર તને?
હા એ
હા.
ફતેજી સવારે ભરી જશે બરોબર ને?
હા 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 કશો વાંધો નહીં.
હા હે હું જાઉં ઘેર.
હું એ ખાટલો ઊભો કર્યો ને, હવે ડૂબું ધોવાનો ટાઈમ થઈ ગયો.
એ વગાડો વગાડો.